નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ ગુજરાત વેધરની વાત કરીએ તો હવે પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે મે મહિનાની અંદર વરસાદની શરૂઆત થઈ જશે, તેમજ બંગાળની ખાડીની અંદર બનશે નવું વાવાઝોડું. તો મિત્રો, ગુજરાત વેધરની આપણે બીજી બાજુ વાત કરીએ તો આઈએમડી દ્વારા જણાવ્યા અનુસાર હવે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો બીજી બાજુ કાળઝાળ ગરમીનો પ્રકોપ પણ જોવા મળી રહ્યો છે, જેવું હાલ જણાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે આગામી બેથી ત્રણ દિવસ સુધી ધૂળની ડમરીઓ ઉડવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે અને સાથે સાથે એપ્રિલના છેલ્લા અઠવાડિયા દરમિયાન અને મેના શરૂઆતના અઠવાડિયામાં પણ મિત્રો અમુક અંશે ગરમીનું પ્રમાણ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ આગામી બેથી ત્રણ દિવસની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે, જે પણ હાલ અનુમાન દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે આગામી પંદર દિવસની આપણે જો વાત કરીએ તો રાજ્યની અંદર એકંદરે વાતાવરણમાં સરેરાશ જોવા મળે એવું હાલ જણાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે તાપમાનની સ્થિતિ પણ એકંદરે બદલાવ જોવા મળી શકે છે એવું હાલ જણાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બીજી બાજુ આપણે વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર પણ મિત્રો નવી સિસ્ટમો પણ બનવા જઈ રહી છે અને આ નવી સિસ્ટમો ગુજરાતને કેટલી અસર કરશે તેના વિશે પણ મેં નવી અપડેટ આવશે એમાં મેં તમને જણાવતા રહીશું. આ સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર હાલ આપણે વાત કરીએ તો આડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી તાપમાન બપોરનું તાપમાન જોવા મળી રહ્યું છે. સાથે સાથે બીજી બાજુ આઈએમડીના જણાવ્યા અનુસાર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવન ફૂંકાવાની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મિત્રો વરસાદ અને વાવાઝોડાને લગતી તમામ અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.